મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લોસો. તો આપણે આ શેણાની દાળ પલાળી છે બે કપ, એમાં આપણે એક ચમચી ચોખા નાખ્યા છે અને એક ચમચી અડદની દાળ નાખી છે. બધું હારે પલાળેલું છે આ. અને આ લોસાનો મસાલો લીધો છે આપણે એક ચમચી. અને આ સેવ લીધી છે આપણે સર્વ કરવા. આ ડુંગળી એક ગાંઠિયો આપણે સુધારી લીધી છે સર્વ કરવા. અને આ દહીં લીધું છે આપણે, દાળ પીસી અંદર દહીં નાખવાનું છે. અને આ લીલી મરચી છે તીખી. અને આ આદુ લીધું છે આપણે. અને આ પાણી લીધું છે ગરમ. અને આ તેલ જોઈશે આપણે, આ સિંગ તેલ લીધું છે આપણે સર્વ કરવા. તો આ દાળ હવે આપણે પીસી લેશું. તો આમાં દહીં નાખશું આપણે એક ચમચી. અને આ ગરમ પાણી નાખશું આપણે. આ ગરમ પાણી નાખી તો આપણે બોળો જલ્દી આવી જાય એમ. હવે આ પીસી લેશું આપણે. તો દાળ પીસાઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી દાળ પીસી લેવાની છે. હવે આમાં આપણે કાઢી લેશું. આવી દાળ પીસવાની છે. આ રીતે આપણે બધી દાળ પીસી લેવાની છે. તો આ દાળ આપણે પીસી લીધી છે. તો આમાં હવે આપણે હળદર નાખશું. અને આપણે મીઠું નાખશું. હવે આને મિક્સ કરી દેશું આપણે. આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે આને આથો લાવવા માટે પાંચ થી છ કલાક માટે આપણે આને ઢાંકીને મૂકી દેવાનું છે. પાંચ થી છ કલાક થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લેશું. તો આપણે આ આથો આવી ગયો છે.
તો આપણે આને હલાવી નાખશું અને આપણે આમાં થોડોક કાઢી લેશું અલગ. આપણે અલગ કાઢી લેશું એટલો. તો આપણે આમાં થોડુંક પાણી રેડશું અને આ આપણે ખીરું પતલું કરવાનું હોય, બહુ જાડું નહીં, પતલું રાખવાનું હાવ. હજી આમાં આપણે પાણી થોડુંક નાખશું. આ રીતે હાવ આમ પતલું રાખવાનું આ ખીરું, આવું પતલું એમ. તો આમાં આપણે સોડા ખાર થોડોક નાખશું સપટી. તો મીઠું તો આપણે આમાં નાખી દીધેલું છે, હળદર ને મીઠું બે. તો હવે આપણે આને તેલથી ગ્રીસ કરી લેશું ડીશને. તો હવે આપણે આમાં ખીરું નાખશું. આ રીતે આપણે આમ આમાં પતલો પતલો હાવ મૂકવાનો છે. તો આમાં આપણે મરચી અને આદુ મિક્સ કરશું, જરૂર પડે એ પ્રમાણે. તો આ આદુ આપણે થોડુંક નાખશું અને આ મરચી નાખશું. તો હવે આ રીતે આપણે આને મિક્સ કરી દેશું. તો આ મસાલો આપણે આમાં બધો નાખી દીધો છે. હવે આપણે બાફા મૂકી દઈશું.
આ રીતે આપણે બાફા મૂકી દીધો છે. હવે આઠ થી દસ મિનિટ લાગશે પાકતા. તો આઠ દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો લોસો આપણો પાકી ગયો છે. તો આપણે હવે જોઈ લઈશું. પાકી ગયો છે, તો હવે આપણે ગેસ બંધ કરશું અને આને નીચે ઉતારી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. તો આ લોસાનો મસાલો છે એ આપણે સર્વ કરશું. તો આ ડુંગળી આપણે સર્વ કરશું. તો આ તેલ આપણે સર્વ કરશું. આ તેલની જગ્યાએ તમે પણ સીઝે નાખી શકો છો આમાં. અને આ સેવ છે. તો તૈયાર છે આપણો લોસો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો લોસો.